વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ અને એ વાર્તા તમને કદાચ તમારા બાળપણમાં જરૂર પાછી લઈ જશે. એ વાર્તા છે અંધેરી નગરી અને ગંડુ રાજાની. તમે પ્રાથમિક શાળાની અંદર કદાચ આ વાર્તા વિશે ભણ્યા પણ હશો. પૂરી એક અંધેરી ને ગંડુ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા. એક નગરી અને નગરીમાં કાંઈ અંધેર, રાજાનું કાંઈ ગાંડાપણ, જે માગો એ એક પૈસાનું શેર. મૂળા તો કે એક પૈસાના, સુરણ તો કે એક પૈસે, મમરા તો એક પૈસો ને મહેસૂબ તો કે એક પૈસો, ઘાસલેટ તો કે એક પૈસો, ઘી તો કે એક પૈસો, એક પૈસે કથીર ને એક પૈસે સોનું, જે માગો એ એક પૈસે શેર મળે. ગામમાં એક ગુરુ અને એક ચેલો, એ બે આવ્યા. બંને આખું ગામ જોવા નીકળ્યા. જ્યાં જુએ ત્યાં ટકે શેર ભાજી ને ટકે શેર ખાજા. ચેલો કે, ગુરુજી, આ ગામ તો બહુ સરસ, એક પૈસાનું એક શેર જે જોઈએ ઈ મળે, આજે તો આપણે ભીખ માગવી મટી. ગુરુ કે, બેટા, એ આપણું કામ નહીં, આપણે ભીખ માગીને ખાવું જોઈએ, ભલે ને પાઈનું શેર મળે. આપણું કામ ઘરે ઘરે ભટકીને માગીને ખાવાનું, ઝાડની નીચે હુવાનું. પણ ચેલાનું મન માન્યું નહીં, તોય એ દિવસે તો ભીખ માગીને પેટ ભર્યું. ગુરુજી કે, ભાઈ, હવે અહીંયા રહેવું ખોટું, આ તો અંધેરી નગરી ને ગંડુ રાજાનું રાજ, આમાં કાંઈ ધરમ ધ્યાન નહીં થાય, આમાં કાંઈ કરમકામ નહીં થાય. હાલો બેટા, બીજે ગામ જઈ ને ભીખ માગીને રહી. ચેલો કે, બાપુ, અહીંયા જ રહ્યો ને, અહીંયા જે મળે અને જે જોઈએ એ પૈસે શેર મળે, એક પૈસો મળ્યો કે હાલ્યું, ભીખ માગીને હેરાન થઈ ગયા, હવે તો અહીંયા જ રહેવું. ગુરુ કે, બેટા, આ ગંડુ રાજ્યમાં રહેવામાં માલ નથી, હરામનો માલ ખાવા જતા કે હેરાન થઈ જઈશ. ચેલાને કાંઈ ગમ્યું નહીં, ઈ તો કે, ગુરુજી, આપને પધારવું હોય તો પધારો, હું અહીંયા જ રહીશ. મજાના હારા હારા પૈસે શેર મળે એવા ખાવાના મૂકીને કોણ આવે? 3 દિવસના ટાઢા રોટલા મારે તો નથી ખાવા. તમારે ભીખ માગીને ખાવું હોય તો માગો અને રહ્યો, મારે તમારું ભિખારીપણું જોતુંય નથી. ગુરુ કે, બેટા, ભિખારીપણું ઠીક છે, આ ખાજા કોઈક દિવસ બરાબર હોહરા નીકળશે. ચેલો કે, ભલે નીકળે, નીકળશે તો મને નીકળશે ને. ગુરુ કે, આ ચેલો સમજે એમ નથી, એની મતી ફેરી, પણ જો ભૂંડા હાલ ન થાય ને તો મારું નામ બાવો નહીં. ગુરુ તો ગામ છોડીને ગયા ને ચેલાજી તો અંધેરી નગરીમાં રહ્યા. ખાય પીવે ને મજા કરે. એક પૈસાના શેર પેંડા ને એક પૈસાની શેર બરફી, એક પૈસાનું જે જોવે ઈ મળે.
ચેલાજી તો ખાઈ પીને રાતી રાણ જેવા થયા, કોઈ ઓળખે નહીં કે આ ચેલો હશે. ચેલો કે, શી મારા ગુરુની અક્કલ, ભણ્યા એમાં હું બળ્યું? એક ભીખ માગીને પેટ ભરતા ને શંખ વગાડતા આવડેસ. આ મફત ખાવા પીવાની એને શું ખબર પડે? ગાંડો લાગે ગાંડો. હવે આ વખતે થયું એવું કે આમને આમ દિવસો પસાર થતા ગયા. એક વખત ચાર ચોર મધરાતે ખાતર પાડવા નીકળ્યા. ખાતર પાડતા ભીત પડી ને ચોર દબાઈ ગયા. ચોરની માને ખબર પડી. માં તો રાજાની પાસે ફરિયાદે હાલી, રાજાજી રાજાજી, આ તમારા રાજમાં આવું તે કેવું અંધેર કે ખાતર પાડતા ભીત પડી ને ચોરો દબાઈ ગયા. આ તે કાંઈ ન્યાય કહેવાય? કાંઈ ન્યાય નહીં થયા. ઘરવાળાએ ભીત તો પાકી ચણાવી જોઈને. રાજા કે, બોલાવો એ ઘરધણીને, આવું તે કાંઈ ઘર બંધાતું હશે? રાજાની કચેરીમાં ઘરધણી આવ્યો. બિચારો બીકથી ધ્રુજતો હતો. રાજા કે, કેમ આ ભીત એવી તે કેવી બાંધી કે ખાતર પાડતા ચોર દબાઈ ગયા? ઘરવાળો કે, સાહેબ, એમાં મારો કોઈ વાક નથી, એ તો ઘર ચણવા વાળાનો વાક. ઈ એણે ભીતો એવી કરી, મેં કાંઈ એને સારું ચણવાની ના પાડી હતી? રાજા કે, બોલાવો ચણવા વાળાને. ચણવા વાળો આવીને કે, ભાઈ સાહેબ, એમાં મારો વાક જરાય નથી, એમાં તો ગારો કરનારની ભૂલ કહેવાય. એવો પાતળો ગારો કર્યો હતો ને કે ચણતર જ કાચું રહ્યું. રાજા કે, ત્યારે એમાં તમારો વાક નથી દેખાતો, એ ગારો કરનાર જ લુચ્ચો હશે, બોલાવો એને. ગારો કરનાર આવ્યો અને કે, સાહેબ, આમાં મારો જરીએ વાક નથી, તલ ભારાય નથી. પેલા પખાલીએ ધૂળમાં પાણી વધારે નાખ્યું ને તે ગારો ઢીલો થઈ ગયો, એમાં હું શું કરું? પાણી તો પખાલી જ જાણે ને. રાજા કે, ત્યારે બોલાવો પખાલીને, પાણી નાખતા ધ્યાન કેમ ન રાખે? પખાલી આવ્યો. રાજા કે, આ પાણી નાખતા ધ્યાન ક્યાં રાખ્યું તું? ગારો ઢીલો થયો ને ભીત કાચી ચણાઈ ને ખાતર પાડતા ચાર દબાયા સોર. આ સોરની માં ફરિયાદે આવીશ, ન્યાય તો આપવો પડશે ને. પખાલી કે, સાહેબ, આ તો છીંડે ચડ્યો ઈ ચોર. ભાઈ સાહેબ, એમાં મારો તો વાક લગરી કે નથી. હું ઘણા ધ્યાનમાં રાખીને પાણી રેડતો તો, પણ ત્યાં તો પેલો મુલ્લા ન્યાયથી નીકળ્યો ને મેં એની સામું જોયું, એટલામાં પાણી જરાક વધારે પડી ગયું. મા બાપ, ખરો વાક તો ઈ મુલ્લાનો. રાજા કે, ખરી વાત, ઈ મુલ્લાનો જ વાક હશે. ઈ વખતે ત્યાંથી નીકળ્યો જ શું કામ? રાજા પાસે મુલ્લાજીને ઊભા કર્યા. રાજા કે, કેમ મુલ્લાજી, આ પખાલી પાણી રેડતો તો ત્યારે ન્યાયથી શું કામ નીકળ્યા? મુલ્લા કે, સાહેબ, હું તો અમસ્તો નીકળ્યો તો, મને કઈ ખબર નહોતી કે પાણી રેડતા પખાલી મારી સામે જોશે. રાજા કે, ખબર નથી કે મુલ્લાજી થયાસ, મોટી દાઢી રાખીને ફરો, ઈ કઈ ખામું તો જોવે જ ને બધા. બસ ચડાવો આ મુલ્લાને શૂળીએ, એકવાર બરાબર સખત શિક્ષા કરવા દો એટલે કાયમ ગુનો થતો જ અટકી જાય.
કચેરી કે, વાહ વાહ વાહ, કેવો સરસ ન્યાય, રાજાજીને કાંઈ સમજણ. મુલ્લાજીને તો શૂળીએ ચડાવવા લઈ આવ્યા. મુલ્લાજી કરે પણ શું? અંધેરી નગરીને ગંડુ રાજા, એટલે પછી નાસીને જાય ક્યાં? બધા તો શૂળી પાસે આવ્યા. મુલ્લાજીને ઉપાડ્યા ને ચડાવ્યા હુળીએ, પણ ભોગ લાગ્યા ને શૂળીનું ફળ જાડું નીકળ્યું. હવે હવે શું કરવું? રાજા કે, બસ આજે ન્યાય તો થવો જ જોઈએ. ચોર દબાઈને મુવા એ કાંઈ જેવી તેવી વાત નહીં જ. બસ જાઓ ને કોઈ જાડો માણસ દેખાય એને શોધી લાવો. સિપાહીઓ તો ઉપડ્યા. પેલા ખાઈ પીને માતેલ બનેલા ચેલાને ઉપાડી લાવ્યા. ચેલો કે, પણ ભાઈ સાહેબ, મારો કાંઈ વાંક? રાજા કે, જાડો કેમ છો? આ મુલ્લા પાતળા છે, ભારતો નથી, કોઈકને તો શૂળીએ ચડાવવો ને, તારા જેવો જાડો બીજો કોણ છે અહીંયા? ચેલો તો મૂંઝાયો, મનમાં કે, મુઆ, આજે હવે આવી બીન્યું, આ ખાધું પીધું બધું ધૂળ ધાણી થાહે. કમત હુજી ને ગુરુની વાત ન માની. ખરેખર મારા ગુરુજીએ ઠીક કીધું તું કે આ તો અંધેરી નગરી ને ગંડુ રાજાનું રાજ્ય કહેવાય, કોઈક વાર મોતનો દિવસ આવશે, અને એવું જ બન્યું. પણ હવે શું થાય? વિચાર કરીને ચેલાએ કીધું, મારે મારા ગુરુજીને મળવું જ, એકવાર એને મળીને પછી શૂળીએ ચડું. ચેલો ગુરુને મળવા ગયો. ગુરુ કે, મેં નહોતું કીધું કે આ ગામમાં રહેવા જેવું નથી? ચેલો તો ગુરુને પગે પડ્યો, મહારાજ, હું તમારી ગાય, પણ મને કોઈ પણ રીતે બચાવો મહારાજ, બચાવો. ગુરુએ ચેલાને શીખવ્યું કે તારે એમ કહેવાનું કે હું ચડું, ને હું કહીશ કે હું ચડું, મારે ચડવું, મારે ચડવું. એમ નક્કી કરી અને ગુરુ ચેલો શૂળી પાસે આવ્યા. આવીને ગુરુ કે, ના, હું ચડીશ. ચેલો કે, નહીં, હું. ગુરુ કે હું, ચેલો કે હું, ગુરુ કે હું, ચેલો કે હું. આમ ને આમ રકઝક હાલી. રાજા કે, પણ આનું કારણ હું ઈ તો કયો. ચેલો કે, બસ આજ મારે જ ચડવું. ગુરુ કે, નહીં, બસ આજ હું જ ચડીશ. રાજા કે, પેલા કારણ તો કયો, પછી બીજી વાત કરો. ગુરુ કે, વાત એમ છે કે અત્યારે જે શૂળીએ ચડે ને એને સ્વર્ગ મળે એવું છે, માટે મને જ સ્વર્ગે જવા દ્યો. ચેલો કે, ગુરુજી, પણ સ્વર્ગે તો મારે જ જવું છે. રાજા કે, ભાઈ, ત્યારે મને જ સ્વર્ગે જવા દ્યો ને, તમારે કોઈને શૂળીએ નથી ચડવું, હું જ ચડી જઈશ. રાજા તો શૂળી ઉપર ચડી ગયો. ગુરુને ચેલો ગામમાંથી જીવ લઈને નાસી છૂટ્યા ને પછી ગુરુ ચેલાએ ખાધું પીધું ને મજા કરી. હવે આગળ તો ભગવાન જાણે કે આ ગંડુ રાજા સ્વર્ગે ગયા હશે કે નહીં. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.